મહત્વના સમાચાર, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા અર્જુન મોઢવાડિયા પોતાના નિવાસસ્થાનેથી હાલમાં નીકળી ચૂક્યા છે, કમલમ જવા રવાના થયા છે. આજે કમલમમાં ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ જોડાઈ જશે. છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસ સાથે કામ કર્યા બાદ ગઈકાલે તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને પોતે જાણે દુઃખ થયું છે અને છેલ્લા ઘણા સમયથી તેઓ વિચાર કરી રહ્યા હતા કોંગ્રેસ પાર્ટી છોડવાનો, તેવું નિવેદન તેમણે કર્યું અને હાલમાં અર્જુન મોઢવાડિયા પોતાના નિવાસસ્થાનેથી નીકળી ચૂક્યા છે, કમલમ જવા રવાના થયા છે. થોડીક જ વારમાં કમલમ ખાતે પહોંચશે, જ્યાં સીઆર પાટીલ તેમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી તેમનું ભાજપમાં સ્વાગત કરશે. પોરબંદરના દિગ્ગજ નેતા, પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. છેલ્લા 40 વર્ષોથી તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, પ્રદેશ પ્રમુખ પણ કોંગ્રેસના રહી ચૂક્યા છે અને અર્જુન મોઢવાડિયા કે જેમણે નિવેદન કર્યું હતું કે જ્યારે કોંગ્રેસને રામ મંદિરનું આમંત્રણ મળ્યું હતું ત્યારે તે આમંત્રણને નકાર્યું હતું, જેના કારણે તેમને દુઃખ થયું હતું. ત્યારે ગઈકાલે તેમણે 4 વાગે શંકર ચૌધરીને પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું સોંપી દીધું હતું અને હવે તેઓ સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાવા જઈ રહ્યા છે. સંભવતઃ જે 5 બેઠકો ખાલી છે, જેમાં તેમના ધારાસભ્ય પદના રાજીનામાથી પોરબંદરની બેઠક પર ખાલી છે, જેના કારણે લોકસભાની ચૂંટણીની સાથે સાથે તેમાં પેટા ચૂંટણી પણ યોજાશે. સંભવતઃ તેમને પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં આવે તેવી પણ શક્યતા નકારી ન શકાય. પરંતુ કોંગ્રેસ માટે એક મોટો ઝટકો, એક બાદ એક જ્યારે કોંગ્રેસનો હાથ છોડી રહ્યા છે તમામ નેતાઓ, ત્યારે ખાસ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, પોરબંદરના પૂર્વ ધારાસભ્ય કે જેઓ કોંગ્રેસમાં છેલ્લા 40 વર્ષોથી કાર્યરત હતા, તેમણે કોંગ્રેસને અલવિદા કહ્યું છે. ત્યારે કોંગ્રેસ માટે એક મોટો ઝટકો, આજે વિધિવત રીતે 12 વાગે અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી જ્યારે નજીક છે, ગઈકાલે શક્તિસિંહ ગોહિલે પ્રેસ કોન્ફરન્સ કરીને અને ખાસ કહ્યું હતું કે એક બાદ એક નેતાઓ જ્યારે છોડી રહ્યા છે, અમરીશ ડેરની પણ વાત કરી હતી, ત્યારે તે વખતે એમણે કહ્યું હતું કે અમરીશ ડેરને ગઈકાલે મોડી રાત્રે જ પક્ષ વિરોધી પ્રવૃત્તિ માટે એમણે સસ્પેન્ડ કરી દીધા છે. અમરીશ ડેર પણ આજે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે અને હાલમાં અર્જુન મોઢવાડિયા પોતાના નિવાસસ્થાનેથી કમલમ જવા રવાના.